તો જો અહીં ડીશુ પલટી મારી ગઈ. વરસાદ ચાલુ થઈ ગયો, ચાલુ કરી દીધું. જો ટ્રેક્ટર કાઢી લીધું, હોન્ડા ટાયર. તો હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. કેટલા દી પછી વ્લોગ આવ્યો ને અટાણે આવી ગયો તો વરસાદ બધી પહેલાં, એટલે બધાને માંડવી પલાળી રહી. બાકી અહીંયા પેલો આપણો અર્જુનને ડબ્બો એ પાડી. હવે આપણે ઓલી કોઈ વિશ્વકપમાં ફિટિંગ કરવાનું હોય, કારણ કે અટાણે એ જ હાલશે. બાકી આમાં જો આપણે વરમ ફિટ કર્યું હતું, એના હાટું ચોથો વાલ ફિટ કર્યો. તો અહીંયા જો બધા ફાર્મર એકને ચાલુ કરે. આમાં બેટરી નથી, બેટરી ચડાવીને ચાલુ કર્યું. હવે આમાં હવા નથી અટાણે. તો બાકી માં વિશ્વકર્માની થ્રેસર છે. બાકી માં મજૂર વીણે બધા છે. આમાં બે ટાયરમાં હવા નથી, બેમાં ઓછી ઓછી છે, તો એમાં હવા ભરવાઈ ગયો છે. તો પોપ ચાલુ થઈ ગયો, તો હવા ભરાઈ ગઈ છે. હવે ફૂકણી જોડાવાની છે. શું કેવું મનીષ? શું કેવું ભાઈ તમારું? બે શબ્દ બોલાવો મારા વ્લોગમાં. હે, હવે કાગળ છોડીએ આમ બધા. હું તો અહીં જો માથે બેઠો. તો હવે જો ટ્રેક્ટર મળી સાયણા કટર જાળીઓ બદલાવાને. બાકી એમ્બ્યુલન્સ છે. તો આપણે મનીષ જાદુગર શેડો, હા શેડો. તો આ છે આપણો ફાર્મટ્રેક 555. ને આગળથી અમારા વીરુપરા આવે. પાણાને પકડું લઈ ગાય તો ખોલી જ નાખું. તો ભાઈ
સોરી વીરાભાઈ, તને બનિયા કહું.
હવે આમાં બે ટૂંકા કરવાના છે અને કટર જાળીઓ બદલાવાની છે. તો જો આ સાયણા બધા ફિટ કરવાની ચર્ચા હાલે છે. આગળ શા મસ્તીનો પી લીધો બધાએ. તો જો અહીં ડીશુ પલટી મારી ગઈ. તો વાંથી અમારા મનીષભાઈ ભરું ટ્રેક્ટર લઈને આવતે હુએ. इधर आने दो भाई, इधर आने दो. तो भाई लोगा वालों ट्रैक्टर लेके आते हुए. તો ફાર્મટ્રેકની બેટરી લો થઈ ગઈ. એમાં રેસ રાખીને ચાલુ હાલે કામ. બાકી આ છે આપણું તો આ બધા સાઈડ દઈએ, માંથી ટ્રેક્ટર આવે હલવાના. ને આ અમારા વિનોદભાઈ. તો આપણે ખાઈ પી લીધું હોય, જેસીબી આવી ગયું. જો ખાતા કરવાનું છે.
I never see the lights
આપણે ડેટા કેબલ આપણે લઈ લીધો.
They get me overdrive.
આનો જો ઢોલ બોલ.
Fancy on a fast car. They
તો આપણા ભાઈ વરસાદ આવ્યો ને લાઈટ છે નહીં. આપણે આપણા ટ્રેક્ટરમાં હે ને ચાર્જિંગ મૂકવાનું થાય છે. તો જો એક તો અહીંયા અમારા તારે પડ્યા જ હોય ચાર્જિંગ, ગમે એ મૂકવું હોય. આમ ટ્રેક્ટર ચાલુ રાખવું પડે. હવે આમાં જો કટર જાળી ફિટ કરવાની હતી તે કાઢી હેઠી ઉતારે બાહુબલી. તો જો આટલું છે ને ટાંકો નડે છે, એ કપાઈ જાય એટલે કટર જાળી ચડાવીને હલતી કરતા ના પકડે. હવે જો એટલી વસ્તુ કરવાની.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
A few moments later.
તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની સવાર થઈ ગઈ છે. અટાણે જો હોન્ડા લે અને બાજુને આપણી વાડી છે, ત્યાંથી છાશ લેવા જાઉં, એ ભેગી છે. તો ચાલો જઈએ, પછી આપણે જવાનું આ માંડવી કાઢવા. રાતે આપણે મોડે સુધી ફિટિંગ કર્યું હતું, તો અહીંથી આમ મેળવાનું હતું. હવે બ્લોગ બંધ કરી દો ને પડી જાય. તો જો બસ વરસાદ ચાલુ થઈ ગયો. હવે આમાં ગિરીશ કરવાનું હોય ફૂકણિયામાં. વરસાદ ચાલુ થઈ ગયો. આ ખેડૂતને વરસાદ મારી નાખ્યો. તો હવે આપણે હે ને ઢોર હાટું થાંભલી કરો, થાંભલી, સોરી, હું ભૂલી ગયો. ઢોર હાટું હું કરે નહીં જીતે, વરસાદને રાતને ના લાગે. તો રિક્ષા લઈને આપણે લાંબા ગામ જવાનું હોય. એમાં આપણે જોવા આવ્યા કે નેતરું હે કે નહીં, નકર વળી ઘાણી થાય. તો નેતરું, નેતરું, નેતરું. ઉઈ. તો નેતરું ભાઈ હે સક્સેસફુલી રિક્ષામાં. હવે આપણે પાછા ચાલીએ જઈએ. આ પડ્યું ખાતર, એક વિશ્વકર્મા અહીંથી ઉપડી ગઈ. તો હવે જો આ ખાડા ખાડા કરી નાખ્યા.
તો અહીંયાથી આમ થાંભલી આવી ગઈ, પછી પતરા આવી. તો હવે આપણે થાંભલીયું લેવા જઈએ. થાંભલીયું લઈને પછી આપણે જવાનું માંડવી કાઢવા.
ત્રણ વ્હીલ વાળો તગો.
ઘણી એમાં આવતો હે નહીં.
18 વર્ષનો હતો, ત્રણ વ્હીલ વાળો તગો.
તો આપણે રિક્ષા લઈને નીકળી ગયા. બધા પાટીઓ ચડી ગયા. એ તો ભાઈ ગયો. તો પીઠિયા જો આવી ગયા. આ બે લેવાના હે. પીઠિયા ભરીને પાછા નીકળી ગયા. તો ઘેર પૂગી ગયા.
2-2 હજારની શરત મારીએ. આ બીજું એકલો કોણ સંભાળી નાખે ભાઈ?
ડાયરેક્ટ ખાડામાં જવા દેજો માટી.
તું માર લે એકલો.
શરત મારો એટલે લાગી જાય.
ટ્રાય કર પેલા, પછી શરત મારી.
સીધી શરત.
લગભગ તો પડી છે.
સીધી શરત.
પાછું જો તો આ ભાઈ એકલો એને પીઠીઓ નાખીને જાય ખંભે. બાકી આ ભાઈના પૈસા પડી ગયા.
ચાલો હવે આમ ચડાવી દે તો ઉપાડી.
પૈસા વિનિયા પૈસા પડી.
આમ ચડાવી દે એટલે ઉપાડી.
તો જો કામ ચાલુ છે હવે, અને બેહાડવાનું છે. બાકી વાં પછી પતરા આવી ગયા ને એક બાજુ આપણે કડિયા કામ હાલે છે બધું એવું બધું હે. આમાં બધા આપણે ગિરીશ કરી દીધું. તો ભાઈ ટ્રેક્ટર થઈ ગયું ને હવે આપણે જવાનું છે હોન્ડા લઈને. આપણે માટી આવી જાય પછી ક્યાંય સેટો નથી જવાનું. જો હું તમને ઝૂમ કરીને દેખાડતા હું, જો ઓલો પીળો થાંભલા જેવું દેખાય અહીંયા, ત્યાં જ જવાનું છે પોપની પહેલા. તો ચાલો જઈએ. રાણા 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 રાણા. ચાલુ કરી દીધું. જો હાલે હે અટાણે પાથરા લીલા હે તો એ હાલે. તો ભાઈ અમે જઈએ છીએ જોધપુર. ત્યાં અમારો ડબ્બો પડ્યો એ લેવા જઈએ. અમારા ડ્રાઈવર છે જયેશભાઈ જાદુગર. તો ટ્રેક્ટર અહીંયા આપણે પૂગી ગયા. હવે છે ને હકેલવાનું છે, તો હકેલ નાખીએ. તો ટ્રેક્ટર કાઢી લીધું. હોન્ડા ટાયર. હવે તમને મળીએ સીધા ઘેર જઈને. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી.